દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
પશાભાઈ, હું કઉ છું આમાં સો ઘડીઓ બધો ગોઠવું, કમ્પ્લીટ ગોઠવું પાકા પાયે પાહો.
હા. હા. ના ના, એ તો આમાં બરોબર જ છે, આમાં બધું.
હોભળો, અમે ગુંડો ને ભેગું થવું પડશે.
પણ કુંડોન ભેગો થવા શોખન જવાનું?
એ આપણા વગરામાં એ સ્પેશિયલી હોય ને મીટિંગ જેવું એ એકન જ રહો એકન યાર.
એવું છે?
ઘર બર ના હોય યુવાનું ભલા આદમી.
હા, એ વાત સાચી તમારી.
આ તો મને ખાલી કીધેલું કે તખાજી તમારે કોઈ કોમકાજ હોય ને તો ખાલી એ ઠેકોણ આવી જવાનું.
બરાબર.
પણ પૈસા થશે 4-5 લાખ રૂપિયા.
હા, એ તો પૈસા તો હોય જ કે યાર.
હા, હું છે હાથ પગ ભાગવાના 4-5 લાખ લઈ જાય, અને જો મર્ડર કરવું હોય ને તો સીધા 10 લાખ.
ના યાર, મર્ડરની વાત ના કરો નહીં યાર, માર તો છોકરો યાર ભાભા કરીને મરી જાય યાર.
આ તો ભલા આદમી તમે પાછા પડો છો કે હું તો આમાં હાલ એ તંત્ર પૂરું કરી નાખું પિક્ચર
ના ના, એવું ના કરાય યાર, આપણે પિક્ચર હાવ કે પૂરું નહીં કરવું.
તાણ. અને વાપરો, તમે ઘેર જો અને હું અમારા ડોશીને દાગીના બાગીના ખરા ને એ બધા લઈને આવું, વેચીને પછી 4-5 લાખ આવે ને ઓર કરીએ.
હા, તમે તો એમ કહેતા હતા કે તને માર પાસે તો લોટ રૂપિયો ભેગો કર્યો હતો, કર્યું હું પૈસાનું?
રૂપિયા તો ભલા આદમી ઘણા છે, પણ રોકાણ કર્યું છે યાર બધું આડાવાળું રોકાણ કર્યું છે.
શોકન રોકણ કર્યું?
મારા ને હમણાં ના લ્યા 3 લાખ હાલ દીધા.
કેટલા લે? એવું કર્યું?
વાયદો કર્યો છે 15 દાડાનો.
હા, એ વાત સાચી.
હે આવો આગળ
હું કહું, તમે બારે બાર જો, હું એ ઠેલો ભરીને તૈયાર જ રહું. હો, લે હેડો.
આઈ જો કે એવું ના પડે.
હા હા હા
સાત કભી છોડના નહીં પૈસા, સાત કભી છોડના નહીં. વાઘુજી જ્યાં ખલાસ. પૈસા ભાઈ એક લુગરોની ઝોન લેતા આવજો ભલા આદમી.
હા. ચમ
આ તો બે દાડા આઘા પાછા જતા રહો યાર, થઈ જ ભલા આદમી.
બે દાડા થાય? હા, તે વાંધો નહીં, હેડો.
હો, કભી મિલે હમ કભી નહીં મિલેંગે.
એક જો ના યાર, આપણે તો આખી જિંદગી ભેગું જ રહેવાનું છે.
બસ મારા જોડ તારે મી કેટલું જીવવું છે, પેલાને પટાવાની વાતો કર કે તારે.
પણ વાત સાચી, હું લઈને આવું, તમે હેડજો ફટાફટ ઘેર.
હા જા, પેલા શેડા પેલી કાશુરી હોભળી ના જાક ભાઈ, હમાસર પકાર છે.
ના ના ના, વાપરે
જો આજે જો થરો મહી કોટો જો અને તખોજી ગાદીના સીટ ઉપર બેસી જાય, સરપંચ નો વ્યવહાર કરશી. વાહ,
કેવા શાંતિથી ઊંઝ્યા છું. ઊંઘો બેટા, હજી તો તમારા બાપાનો વારો લેવાનો છે. તખોને બે હાલત ઉપડીએ છીએ, તારા બાપાનો જ વારો જુદો કરી નાખીએ. શાંતિ રાખો. પાવર કેટલો કરતા હતા અને અમે મનાડી કોની છે ખુરશીમાં આમ કરીને ઊંઘી રહ્યા છું. તાન ચા કરતી કેટલી અમે ગરમ જ હોય, આ કેટલીનું નારચું જ તોડી નાખ્યું એટલે જફા મારી જ જાય.
વાહ, આ બાપા, બાપા, નવ લાખ બાઈક.
હા.
બાઈક લાયક નવ લાખ બાઈક.
નવું નહીં લાવ્યો ભાઈ. આપણા ગામમાં શોભાઈ ખરા ને, પેન્ટ બુશર્ટ તો પહેરે, ધોતિયો પહેરી ફરતા હતા, બાઈક ઉઠાઈ લીધું ને આપણા ઘેર લાવી દીધું.
વાહ બાપા, દુખાય મને જબર.
તને દુખાય છે, તને દુખાય છે, તારો હાથ ભાગી ગયો છે, એની પ્રોસેસ ચાલુ જ છે હમણાં.
તે પણ કોક કરો તે મેં તો ગોમના હવે સરપંચ પકડો હવે ફટાફટ.
ઈવોને ખોરવાની પ્રોસેસ ચાલુ જ છે. પણ એક કોમ કરે.
હા.
મારે પૈસાનું થોડું કોમ છે.
કોમ છે?
પૈસાના ઘેર જઈને આવું એટલે કરે. બેટા, તું આરામ કરે અને એક વાત હોભાડે.
હા.
મહિનાની અંદર હવે ચૂંટણી આવે છે ગોમ પંચાયતની.
ઓ બરોબર.
એટલે મારા ગોમના માણસોને આપણા તરફ કરવા પડશે કા તાને તો મત આલશી.
ઓ એ સાચી વાત.
ભાઈ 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 ભાઈ, <laughs> મારી માની સોગન.
હા હા હા
આ બેટા,
હા
તખલા જેવા બધા બુદ્ધિના લઠ ના હોય કા મને એક દિવસમાં એક દિવસનું સરપંચ બનાવું?
હા.
સમજો વાત ને?
વાહ વાહ.
પૈસાના ઘેર જવું છે એનું કારણ એક છે કે પૈસાને રાગ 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 મારા તરફ કાઢ લેવું, મારા તરફ ખેંચી લેવું.
હા, એ બરોબર છે, બરોબર છે.
હા, જંગલના રાજા સિંહને વાઘની જરૂર પડે.
હમ, બોલો.
<laughs> ભાઈ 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 ભાઈ, મારી અંબાની છોકરા એક દાડા માટે સરપંચની ગાદી પર બેઠો તો હવે તો કાયદેસર કાયદેસર ચૂંટણી લડીને 5 વર્ષ સુધી ગાદી પર બેસે સરપંચની અને ગામમાં હાહાકાર મચાઈ દો.
હા હા હા.
<laughs> ભાઈ ભાઈ ભાઈ, લક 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 લક.
હા, આમાં ડોશીને કહેવું છે એવી રીતે કે મને દાગીના હાલ મારા પૈસાની જરૂર છે. જો કહું ને તો હાલ ધોજ્યું થાય છે અને હાલ હમણાં ઝઘડાનો માહોલ ઘરમાં બને. કોક રસ્તો તો નીકળશે, ગમે તે રીતે નીકળશે.
આયા ઘેર? અરે, એક તો આ ડોહલો, તમે ધોતિયાને બદલજો હેડજો ફટફટ, પેલો પેન્ટ બુશર્ટ પહેરો. કાયદાના વિરુદ્ધ હુકમ જોશો બાપા, પૈસા ભરી ભરીને તો ભિખારી થઈ જઈશું.
આમાં હાપે મરી ગયો ને લાકડીએ ભાગી જઈ.
એક તો તમારા મેં ઠેકાણો નહીં, તમારી કહેવતો માં ઠેકાણો નહીં. દર વખતે અવળી જ કહેવત. બોલો, હું કહેવા માંગો છો એ ચોખ્ખું કહેજો મને તો.
છોકરાને પારી દીધો, પછલા બે પારી દીધો, હાથ ફ્રેક્ચર કરી નાખ્યું.
હા,
અને એવો હાલ્યો છે, એવો હાલ્યો છે કે બુસોઠમાં તો
અને એ સર એ વાઘુભાને ખબર પડશે તો
કશું ખબર ના પડે ડોશી, અમે ઉપાડીને ઘેર જ એને લઈ જા, દવાખાને લઈ જા, બધું પટી ગયું બધું તંત્ર.
એટલે મારે તમે ખવડાવીને દવાઈ તમે કરાઈ
મારે અમે પાટો અમે બધ્યો ને ઘેરે અમે લઈ ગયા ને મન પછી રજા આલી લુગડો પહેરવાની.
એટલે હારાઈ બની જાય એમ તમે.
હા
પણ તમારામાં તો બુદ્ધિ જ નહીં.
હા
ઈ મારવાને ટેણિયાને ચો મારવાના આવતું તું? એ સરપંચ છે જે મૂળ દુઃખનું કારણ છે એને ટીપી નાખો કે ના ના એ દાઢિયાને પકડી મારો એક દાડો. એ ખેલ કરવાનો છે જે કરવાનો છે. બીજા બીજા પેલા ટેણિયા,
ડોશી તમે કયો છો પણ બધું અમે વસ્તુ ભારે છે, બધું
અરે ભારે હું હોય પેલા પિક્ચરો નહીં જોયું? પેલો મેન ગુંડો હોય ને એના એના ગુંડાઓ જોડે મરાવરાવ શું શીખ્યા જિંદગીમાં?
બધું ચાલાકથી કોમ લેવા ડોશી, પણ રૂપિયા જોવે એના માટે.
અરે રૂપિયાની ચો ચિંતા કરો તમે? કહેતા તો હું મારા દાગીના બધા દઉં, બસ બારોબાર કોમ પતાઈ દે આ બધું. સરપંચનું પદ જતું રહ્યું.
વાહ ભગવાન, જલ્દી અરજી હોભરી લીધી હો. જે નાકામાં એ વાત હતી એ પોઈન્ટ ઉપર લાવી દીધી ડોશી.
હા,
અરે ર, તું કેટલો મને ટેકો આલે છે કે છે, તું કેટલો ટેકો આલે, આવો તો મને ગામમાં કોઈ ટેકો ના આલે કે.
સરપંચનું પદ તમે ખોયું તે પાછું તો મારા લેવડાવવું પડશે કે?
તો હાલ તો હારું તાના હમણાં હાલ એને ઓર કરી દઈએ.
2 મિનિટ બેહો ખાલી,
વાહ લ્યો, મારા મગજમાં વાત પડી હતી કે ઘેર ઝઘડો થશે એના ડોશીના મોઢા રોમ બોલી જાય, આ તો હારું થી. હા જો તું આખત જો આખા છોકરાને તો હાથ ભાગ્યો છે, પણ તું તો આખા જો મારા બેટા આખા
હાચવીને લઈ જજો. ઓમના ક્ષેત્ર હતા, સહી કરવામાં ક્ષેત્ર ગયા પણ
તું ચિંતા ના કરે, આખા તો કોટો કાઢું, ચિંતા ના કર.
ભરોસો મૂકીને આલું છું જીવ છો ઓમાં
અરે રે ડોહા ઉપર ભરોસો નહીં.
નહીં સહી કરીને બેહી ગયા ચોહી ભરોસા જ મુકાય તમારા.
અરે ડોશી ના કરું એવું, હા ખા આવું ના કર. લાય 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 લાય, દાગીના તો કાલ કરાવશું, સરપંચ હું ફેરથી બનો એટલે. લાય ચિંતા ના કરે, સારા કે બી બની દો છે કે જેટલા ગઈ
ના બધી સેવા કરી આલું નહીં.
આમ તો શકન વળી જોય.
આ તો પેલા સરપંચ ભાઈ કાઢવાનો છે એટલે
આ તો પેલો તાર માનો ટૂંપિયો છે કાઢે તો ઓ તો નહીં, ટૂંપિયા બે આવે છે, ચિંતા ના કરે. હેરતાન હા ભૂલી ગયો પાહો.
પાછું હું થયું?
પશુભાઈ બે હંગાત જવાન સાથે
ના એ પેલવન જેવા એટલે બે જણા હંગાતો ને તો ફરક પડે, નકર
એરો ખરો ને, એરો મશેરી નાખે વાઘુજીને ફટ લઈને, એટલે એને મારા હંગાત રાખવો પડે.
ના વાત ખરી. હાર બે હતા હવે ચા બનાવું કીધું એટલે.
જો તું જો.
આ વળી બે ગોદડો મેલ્યો અને એક કોબળો મેલ્યો. નહીં ના તો લોબેનની વાટે જવાનું છે, ઠંડી એ પડે ને ગરમી એ લાગે, અને ઈકન કના પહાણ માગવાનું તે ઊંઘવા.
પછા
આવો વાઘુભાઈ આવો.
શું તૈયારીઓ કરી છો, ઉપડ્યા છો?
આ તો કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા,
આ તો કોમનું.
સારું સારું, કશું વાંધો નહીં. અમાવું છે
બે બે. હા, આ તો ગોદડો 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 ને કોબળા નહીં.
ગોદરો કોબરા લઈ શકો હેડ્યા.
એ બે બે હતા, બે બે
હા, ગભરાય નહીં, ચિંતા કરી નહીં, બે શાંતિથી.
બે બે.
ખાતા બે, ખાટલા બે. તો હાલો તો તાતા ગોદરો ને એવું.
તેમાં હા, હું ઈવાને મંગાયો હતો તે ઈવાન હાલવા જતા.
ઓહો ઓહો, હા હા, હું નહીં.
ઓહો,
હવે જો એક વાત કહું,
હા હા.
મહિનામાં ચૂંટણી આવે છે,
મહિનામાં ચૂંટણી આવી છે
તો ચૂંટણી આવી એ જઈ સરપંચની, તો હા સમજ્યા?
એવું કરી? હા, એ વાત સાચી તમારી, ચૂંટણી.
તો મારા તને એટલું કેવું છે મારા ભાઈ, જો તું મને થોડો ઘણો એ સપોર્ટ કર ને ભાઈ, તો તળી જાય, ડૂબી નહીં જોય.
હા,
તું આ તખા અંગાત ફર ફર કરે છો, મોટા ફ્યા કરે છે, તખાએ તને કોઈ આલ્યું?
ના, ઈવાને તો કોઈ આલ્યું નહીં, મને તો શું હાલો.
તું મારા પાસે યાર મને સપોર્ટ કર, તારા સાપરામાંથી હું થોડો પત્રો લાવી આવ્યો, થોડું સારું ઘર કરી આલ્યો, તારું જે સરકારી મકાન તૈયાર થઈ જાય અને થોડા ઘણા પૈસા વાપરવા આલ્યો, તારો સંસાર તારી જિંદગી આમ ડગલે ના પગલે હારી જશે ભાઈ. તું આ તખા અંગાત ફર ફર કરે ને તો ગજારાનો લેડોય નહીં ભારે, ઉકેરોય નહીં થાય કે હેતરમાં નાશે નહીં, કોઈ પાકશે નહીં.
હા, એ તો બરોબર
આવા મહિનામાં ખબર આ ચૂંટણી આવે, મહિનામાં ચૂંટણી આવે છે એટલે મારા કાયદેસરનું રાજીનામું મેકવાનું,
બરાબર, એ તો હાલવું તો પડે.
કાયદેસરનું રાજીનામું મેલવાનું, બરોબર છે? એટલે હું નીકળી જઉં સરપંચમાં, સમજ્યા વાત? પણ આ મહિને હું જો ચૂંટણી લડું, આ મહિને જો હું ચૂંટણી લડું અને મારા ઈચ્છા એવી છે કે હું 5 વર્ષ સુધી આ ગામમાં કબજો જમાઈ શકું,
વાત
એટલા માટે તારા જેવા બાહુસની મારે જરૂર છે. તારા જેવો પહેલવાન માણસ હોય, ગામને સમજાઈ શકતો હોય કે આ વ્યક્તિ સારો છે બાપુજી, ગામની સેવા કરશે, જે થઈ ગયું થઈ ગયું.
હા, તો બરોબર છે.
હા, તારા જેવા બાહુસ માણસની જરૂર છે. હું તને એટલું કહેવા માંગુ છું કે તને જે સહકારનું જે અનાજ મળે ને એ દુકાન તને હું આ સહકારી તને સંભાળવા આવી દઉં,
રાશન કાર્ડની.
સમજો? તારા મોંમાં ફઈ હોય ત્યાં હું લુગરો સીવાનો મશીન મેકલી દઉં, આમથી આમ કરી દઉં, સમજો? મગજમાં વાત ઉતારી આટલી, સમજો? એટલે હળમુની આકરું
હા
જો પ્લાન કમ્પ્લીટ છે મારું. હા બસ તાર ભાઈ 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 મારી માની શગન લે શાબાશ.
હા હા.
તૈયાર છે રાતી હમાસા.
તો કાઠું તો આવ્યું છે. આમાં એક બાજુ મહિનામાં પાછી ચૂંટણી આવી ગઈ, લ્યો મને તો કોઈ ખબર ના પડી. પણ આમાં ચૂંટણી આવે છે, અમે વાઘુ ભાઈ રાજીનામું તો આલી જ દેવાના છું, તો પછી ઓન મારવા જ હું લેવા પડું? તખાભાઈને વાત તો કરવી પડશે. અમે મહિના શ્રી તેરા રાજીનામું આલી દે એટલે જે સરપંચ જે જીતી ના આવે એ સરપંચ ઊભો રહે, તો પછી આપણે ગુંડોને બોલાવીને ખાલી ખોટો ખર્ચો જ હું લે કરવો પડશે. બાપજી ઘેર તો જવા દે તખાભાઈ ના. ઓય એક તો મારવાની વાતો ચાલુ છું ને મારા બેટા જો કાંઈ રે એમ કોઈ શું મને ખોળવા આયા છું.
મારી માની છોકરાને વાઘા, આ તો રાજકારણ છે. હું છે રાજકારણ. રાજકારણમાં જો તમે કિમિયો ગેમ ના બનાવો ને તો તમે હારી જો. <laughs> એના માટે મારી માની જગન બુદ્ધિ એવી દોડાઈ, એવી બુદ્ધિ દોડાઈ અને એવી બુદ્ધિ દોડાવું, ગોમના દરેક માણસને મળી મળીને બધા મત ખેંચી લઉં. <laughs> જેમ મધ સાઈડમાં ખહેરીને જે મધ આવે ને એ લેવું છે મારે. ના ના, વાઘા તો કોઈ પોકીએ નહીં કે કોઈ પોકવાનું એ નહીં. મારી માની છોકરા આવા દોડો પ્લાન શું આવે છે આવા.
આ મારો બેટો આ પૈસલો ઘણો વિલો ફરસ, હા વિલો ફરસ. મારો ભાઈ બેટો સંધુ મરી ગયો, મારું પાહુ ના મેલ, જીવ જતો. શું કરે?
મને તમારી ચિંતા નહીં, મને ખાલી આ દાગીનોની ચિંતા છે. જે સાહેબ છેલ્લું ધન આ છે હવે.
તું ચિંતા ના કર, તું હું કા ચિંતા કરે છે? તારાથી મને વધારે ચિંતા છે.
હા ચો
આ આવી તો હું સરપંચમાં આવે એટલે
ઉસાળા ભર્યા કો ઘરના બધા?
હવે આ બે ગોદડો લીધો અને કોબળો લીધો.
હું ભલા આદમી તમારું ઠેકવાનું છે ભલા આદમી યાર, આટલી બધી વાર ના કરવાની હોય.
સમ અરે યાર પણ માલ સામાન તો લેવો પડે કે.
આ તો થોડું કોઈ ડૈનો ધરાવા જવાન છે.
અલે દહીણો દળાવા જવા નહીં, પણ નહીં કાલ ઉઠીને ઈકણ જ્યાં બે દાડા રહેવાનું થયું અને ઠંડી બંડી વાઈ તો કના પાન માગવા જો.
કોમ સેવું મોટું આવરું મોટું આદરીને બેઠા છીએ, કોમ સેવરું મોટું આદરીને બેઠા છીએ અને સીડીઓન પઠમ પાપા પગલે હેડી છો મેરા. હેડો ભલા આદમી તૈયારી કરો.
તકા ભાઈ ઉભા રહો, બેજો બેજો બે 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 વાત કરું એક તમને. તકા ભાઈ
વર જતો રહ્યું બિહારેમો બિહારેમો.
અલ્યા પણ હોભળો તો ખરા, પેલા મારી વાત તો હોભળો. મહિના શેરી ચૂંટણી આવી છે,
હા હા બરાબર. આ ત્રીજી તારીખ મારા પોસ વાર પૂરો થયો છે ભલા આદમી.
તમે આ ત્રીજી તારીખે 5 વાર પૂરો,
પોસ વાર મારા પૂરો યાર. ચૂંટણી આ તો નજીક આવી જઈ,
આ મહિનો રહ્યો બાકી.
મહિનો જ કે આવતી ત્રીજી તારીખ તો ચૂંટણી યાર.
એ વાત સાચી તમારી.
મારે પૂરા પોસ વાર આમ ફેરથી ફોરમ ભરાશી અને ફેરથી બધું થશે આર્યું, મત હલાશી ને ફેરથી બધું થશે આર્યું ગામમાં.
હા એ બધું થશે, હા એ તો બધું થશે.
હમ
તો હવે હું ચિંતા ડોહા, હવે ફોર્મ ભરશે એટલે વસ્તી મેં કંટાળી આ સરપંચથી, તો તમે સરપંચ બનવાના જ છો કે?
આ ડોશી ખરી વાત કરી હો.
ખોટું આ બધું આદર.
જો પૈસા ભાઈ, આમ આને મારીને શું કરવાનું?
હા હા,
જો અમારે 4-5 લાખ રૂપિયા બગડે અને મારીએ તો, અને અમે પાછા હું આવી જ જવાનો છું ફેરથી યાર. ભલા આદમી,
અમાર કોમ તો હારો નહીં, તમે ગણાવો. તમને નહીં ખબર કે સરપંચમાં જેટલું જેટલું હારું કર્યું.
ગોમની બધી પબ્લિક છે મને મત આપશે યાર, મને વિશ્વાસ ગરવું છે.
મત તો તખાભાઈ તમને બધો પૂરેપૂરો આખું ગામ સપોર્ટ કરશે, પણ નવી ઉપાધિ આવીને પડી છે,
પાછું
હે
પાછી નવી ઉપાધિ આવીને પડી છે.
અમો હું ઉપાધિ ભલા આદમી, ઓટોમેટિક નામ રાજીનામું મેલવું પડશે.
રાજીનામાની વાત નહીં તખાભાઈ, ઓમો થયું છે એવું, વાઘુભાઈ ફેરથી સરપંચમાં ફોર્મ ભરવાના છું ફેરથી, અને આ મેન પોઈન્ટ આઈ રહ્યું, અને આ ફેરથી નવી ઉપાધિ આવી રહી.
ફેરથી વાત તું શોથી લાયો પેલા એ કર મના રહી.
વાત તો મારા રૂબરૂ પાહણ જ આવીને ગયા તારે હાલ. મને આવીને એવું કીધું, તમે ના પૂછો, મને કી તખલા જોડે ફરી ફરીને આખી જિંદગી હું કર્યું તું, 5 વર તકા ચીરી ચીરી ફર્યો, તને સાપરું થાપરું છે, સાપરામથી ઘર ના બની આલ્યું, તારા ઘેર કી ગટરની લાઈન નહીં ને છેલી, તું ખાલી કી માને સપોર્ટ કર, આ ચૂંટણીમાં રેલીમાં મારા હંગાથી તું કી ફર.
પણ એ પછી ભાઈ એ તો જો સરકારી કોમકાજ હે, જેવી રીતે પાસ થતું એવી રીતે થાય, તો તમારે વાત ના કરે તો
વાત સાચી ભાભી, બધી વાત સાચી, પણ મને એને એવું કીધું ખબર છે, મને કે જે આપણે ઘઉં ચોખા મરું કંટ્રોલના એર્યું ખાતું જ કે તને સંભાળવા દઉં.
હા
એટલે તમે લાલચમાં આવી ગયા હે ને, ફરી ગયા.
લાલચમાં તો હું આવતો છી ભાભી.
તમે ધ્યાન રાખો, ફરી ગયા,
પૈસા હો રાખજો તખાન તું પાહુ ના દોય.
શેતર જ્યાં રહ્યા,
અરે યાર નાવરીમ બેહાર્યા ને તમને યાર અધ વચ્ચે ના છોડું તખાભાઈ, ના ડુબાડું યાર,
ડુબાડી નાખો એવા છો તમે તો. લાલચ મોટી, સૌથી મોટી ખરાબ વસ્તુ હો.
ન કે મારે તમને હું લે કેવું પડે કયો.
અમે દોશી સમજણ તો પરસ હો, મને રાગ રાગ અમે પણ પૈસા ભાઈ અમે ઉડાડો ઉડાડો સલાકોની પીછે, સલાકોની પીછે.
ઓવાના ટોટિયા ને હાથ પગ જુદા ભાજીના જ છે, પછી હું સરપંચમાં ફોર્મ ભરશી.
અમુ ગવંડર જુદો કરો, આનો કારે રેલીઓમાં ઓટા મારશી વાઘુભાઈ.
રેલીઓમાં તો ઓટા મારશી, પણ આ એક દાડાના ખાલી સરપંચ બનાયા આપણો તમે, બરોબર? તો આખા ગામમાં આટલો હાહાકાર મચાઈ દીધો અને ફરીથી કદાચ 5 વર માટે આવી ગયા તો ગામની દશા શું આવશે?
વખો લાવું, અરે વખો લાવું.
કુવામ પડવાના, કુવામ પડવાના દાડા આવે આપણો તો. હું કહું ડોહા,
ઉઠાય ઉઠાય હેડ પૈસા.
ગમે તે થઈ જાય પણ ગુંડા બોલાય આના ટોટિયા ને બોટિયા જુદું જ કરાવો.
રેલી હું કાઢે જીપસી ગાડી મેં ની બેહે કે ભલાદમી એના ઢોકળીઓ જુદી કરી નાખવા તકલાઈ જાવ ઓળખાણ લાગી.
લે હેડો.
લાય ડોશી.
લે હાલો ભાભી, જીએ તન હો.
ના ડોશી, તું ચિંતા ના કરે, તું ચિંતા ના કરે, મેકી દે.
સાચવજો હો ડોહા.
કોઈ ચિંતા ના કરે, એનું સુખ શાંતિથી રહે. એ રાખજે ભરોસો ડોશી, વેલો રે આવું, સરપંચ બનીને ગોમો હારો રે કોમ કરું. રાખજે ભરોસો ડોશી, વેલો રે આવું, સરપંચ બનીને ગોમો મકાન બનાવું. વાહ!
એ ભગવાન સાથ આલજો અને પેલા દાનવના કાઢો હવે સરપંચ ભાઈ, કંટાળ્યો અમે તો.
એ ડોશી આવજે તન હો.
ત્યાં જોજો.
એ ચિંતા ના કરે, તખો પાછો આવશે એટલે સરપંચ તો તખો જ બનશે ના પછી. હા
આપણો સરપંચ તો તમારે જ બનવાનું હતા ખા ભાઈ, ગમે તે થઈ જાય.
બરાબર, આમ થઈને હેડ.
હા હા,
હું કઉ છું અમુ ધીરો જોણું હો.
આમાં તો જંતર વગાડતો જતો રે.
હા, હું કઉ છું પેલા દાગીના ખરા ને, બજારમાં આપણો ઓનો હોર કરીએ દાગીનાનો.
હા, તો દાગીના કેટલા શું તમારા પાસે?
શું તે ચિંતા ના કરે.
હા, એટલે તો કણ પૈસા કેટલા ભરવા પડશે?
ટૂંપીઓ, બે જોડી કલ્લો, ચીણીઓ, કોબીઓ બધું છે ડોશીનું.
બધું લાયા છો એમ?
4 લાખ ભરવાના છે, ટોટિયા જુદા કરવાના.
એટલે દાગીનામાં 5 લાખ રૂપિયા મળશે જ ખરા કે?
તમે ચિંતા ના કરો ભાઈ, તમે બીવાશો એ ગુંડા ભાડીને તો તમે બીવાશો.
એવા ગુંડા
તાન મોટા રીખોમ ખાલી દોરી.
અને આમાં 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 એના ટોટિયા ભાગી નાખશો ને તોડી નાખશો એટલે પછી રેલીઓ એની નહીં, રેલીઓ તો તખાભાઈ સરપંચની કરશી.
હા તમે,
હું કેવું મિત્રો, એટલે ગરા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમે તખોભાઈ બે જણા જઈએ છીએ, અમે ગુંડા બોલાવા અને અમે ઈયોની રેલીઓ ઘેર બે હારીએ અને જીતશી તો અમારા તખોભાઈ જ.
હા સરપંચ તો બનેગા.
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ઈના આગળ રખર રખર કરે ને તું. હા, શું ભાડે?
હા, એ તો બરોબર.
ગજારાનો લેડો ભાડે.